સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે ગોડાદરામાં રાત્રિ કર્ફ્યુ દરમિયાન મહિલા પર ફાયરિંગ કરાયું હતું, જેમાં મહિલાનો આબાદ બચાવ થવા પામ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે રાત્રિ કર્ફ્યુ લાગુ કરાયો છે. જોકે રાત્રિ કર્ફ્યુ દરમિયાન અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે ગોડાદરા વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ સોસાયટી પાસે રાત્રિના સમયે ફાયરિંગની ઘટના બનતા પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા, જેમાં એક આડત્રીસ વર્ષીય મહિલા પર રામુ ગોસ્વામી નામના ઈસમે ફાયરિંગ કર્યું હતું, જેમાં મહિલાનો આબાદ બચાવ થવા પામ્યો છે. જો કે ફાયરિંગ કયા કારણોસર તેની પર કરાયું તે અંગે જાણી શકાયું નહોતું. બનાવને લઈને ગોડાદરા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ શરૂ કરી હતી.
ગઈકાલે એકવીસ એપ્રિલના રાત્રિના દસ વાગ્યાના સુમારે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મહારાણા પ્રતાપ સોસાયટીની પાસે રાધાકૃષ્ણ મંદિર છે. તે મંદિરની આગળ બે બાંકડા મૂકેલ છે. એ બાંકડા ઉપર બે બહેનો સંગીતાબેન અને સુશીલાબેન ત્યાં બેસેલ હતા. એ સમયે એ વિસ્તારમાં રહેતો રામુ ગોસ્વામી નામનો ઈસમ, જે લિસ્ટેડ પ્રોહી બુટલેગર પણ છે, તે ત્યાં આવેલ અને એ બહેનો સાથે કોઈ પણ મગજમારી અથવા કોઈ પણ ઝઘડો કરી અને એણે કોઈ આર્મ્સ અથવા ફાયર આર્મ્સ જેવા હથિયારથી ફાયરિંગ કરેલ અને એ ફાયરિંગમાં સંગીતાબેન ગોવિંદભાઈ આહિરેને માથાના ભાગે નાક પાસેથી કંઈક ગોળી વાગતા એ ગંભીર રીતે ઈજા પામેલ છે અને હાલમાં તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટનામાં સુશીલાબેનની ફરિયાદ લઈ અને રામુ ગોસ્વામી વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો સાત અને આર્મ્સ એક્ટના અલગ અલગ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે.
જી સર, આ જે લિસ્ટેડ બુટલેગર છે તેના તરફે પોલીસ તરફથી કોઈ અગાઉ કાર્યવાહી?
આ રામુ ગોસ્વામી જે લિસ્ટેડ બુટલેગર છે એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના પણ દાખલ કરવામાં આવેલ છે. અગાઉ લિંબાયત પોલીસ સ્ટેશન જ્યારે અસ્તિત્વમાં હતું ભેગું ત્યારે એની વિરુદ્ધમાં બે પાસાની દરખાસ્ત પણ કરી અને બે વખત એને પાસામાં પણ મોકલવામાં આવેલ છે અને પ્રોહિબિશનના ગુના પણ દાખલ કરવામાં આવેલ છે. આ લિસ્ટેડ બુટલેગર છે, એની વિરુદ્ધમાં આ કાર્યવાહીઓ થયેલી છે અને હાલમાં આ ગુનો દાખલ થતાં એની શોધખોળ ચાલી રહી છે.
સર, ફાયરિંગ કારણ ફાયરિંગ કરવાનું કારણ?
હાલમાં કારણમાં એવું જણાય છે કે આ રામુ ગોસ્વામીએ ત્યાં આવીને પોતાની બર્થડે હોય અને બર્થડેમાં આ ગિફ્ટ મળેલ છે અથવા તો મારી બર્થડે વિશ નથી કરતા એમ કહીને આ બહેનો સાથે ઝઘડો કરેલ છે એવી એ ફરિયાદમાં એમણે જાહેરાત કરેલ છે. હાલમાં હજુ વધુ તપાસ કરી એમાં શું કારણથી એને આ ઘટના થઈ છે તેની તપાસ ચાલુ છે.
એટલે મહિલા સાથે કોઈ અમદાવાદ જૂની દુશ્મની કંઈ બની શકે?
નહીં, કોઈ દુશ્મની અથવા જૂની અદાવતનું કોઈ પણ હજુ સુધી કારણ સામે આવેલ નથી. તપાસમાં હજુ સ્ટેટમેન્ટ ચાલુ છે.
હાલ તો રાત્રિ કર્ફ્યુ દરમિયાન ગોડાદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનતા પોલીસે પણ તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.